જય માતાજી મિત્રો, ચાલો ફરી સ્વાગત છે બધાનું આપણા નવા વ્લોગમાં. તો ચાલો બધાને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર બધાનો, એટલો બધો આપણને સપોર્ટ આપ્યો છે. તો આજે એક નવો જ વિડીયો છે, આજે છે રાંધણ સાઈડ. હા, તો રાંધણ સાઈડ છે, તો એના માટેનો આજે સ્પેશિયલ આપણે વ્લોગ બનાવવાનો જ છે. તો ચાલો આજે આપણે જોઈએ આપણે શું શું બનાવે છે ઘરે બધું. કારણ કે કાલ તો પછી કાંઈ બનશે નહીં, કાલ તો ટાઢું ખાવું પડશે. હા, ટાઢો ખાવાનો વારો છે કાલે ભાઈ. હા, તો ચાલો આપણે જોઈએ હું બનાવ્યું છે. તો જો રસોઈ તો ચાલુ છે બનાવવાનું. તો રસોઈમાં આપણે અત્યારે શું બન્યું છે એ જોઈ. જો મગ તો અત્યારે આપણે બની ગયા છે અને પછી બીજું શેણા પણ અત્યારે જો વઘારવા મૂકી દીધા છે ને આમાં હજી તેલ મૂક્યું છે. હું બનાવે છે કેમ ખબર, હું બનાવે છે? હા,
ચણા વગર.
શેણા વગર તમને?
હમ.
હા, તો ભાઈ શેણા વઘારે છે. તો શેણા વઘારવાનું કામકાજ ચાલુ છે ને આપણે હજી આગળ ભીંડો કાપવાનો બાકી છે હજી, એટલે આગળ ભીંડો કાપવાનો છે અત્યારે. અત્યારે આગળ ભીંડો કાપવાનો છે આપણે, પછી બનાવવાની છે ખીર બનાવવાની છે, પછી રોટલી ને એવું તો હાલો હવે બની ગયું છે બધું. હવે શું બનાવવાનું છે બીજું?
ખીર બનાવવાની છે, ભીંડાનું શાક બનાવવાનું છે, બીજું.
હે, ઓ વઘાર વઘાર આગળ તો એ વઘાર કરે એ તમે જો આગળ. હા બેઠે ને, હા ઓલે સિંહણ કેમ લપાઈને બેઠી હોય એની ઘોડે આમ જો ત્રાપ મારીને બેઠી ને આગળ હમ દેખો આગળ તા હે શેણા વઘારે જો. જોઈ ઓલા ઘરમાં શું હાલે છે અત્યારે હંધુય એ ઘરમાં જો આ બે ભારો આમ રમે છે એ ઘરમાં.
હાય મિત્રો, જો તો અમે બનાવ્યો છે બોલ.
કેમ એમ થાય છે? શું બનાવ્યો?
દડો.
હે,
દડો.
શેનો દડો?
રૂમાલનો.
કેવો રૂમાલનો દડો? જો આને રૂમાલનો દડો બનાવ્યો ની દડા ઉલાળા છે, આ પંખામાં ન નાખતે પાછી. હા વાળી.
આપણે ડબલ દડા બનાવું છું.
લબ્બર તૂટી ગયું. શું બનાવ્યું છે?
ડબલ.
હા,
ડબલ દડા.
ડબલ દડા.
હા, એક આની ડબલ.
બસ આમ પંખામાં ન જાય પાછો.
હાલ બેટ દડો રમે.
હા,
ડબલ ડબલ દડા, ડબલ દડા. જો ને બતાવો ને પપ્પા, ડબલ દડા.
ભીંડો કાપી દો એમ. હાલો મિત્રો, તમે ભીંડો સુધારી નાખો. અમે તો ભીંડો સુધારીએ છીએ અત્યારે. તમે હું હું રાંધણ છઠ બનાવ્યું છે કોમેન્ટ કરજો પાછા. હા હા, અમે તો જો ભાઈ આ ભીંડાનું શાક બનાવવાનું છે અમારે. એટલે ભીંડાનું શાક કરવાનું છે, રોટલી કરવાની છે અને બીજું શું કરવાનું છે?
ખીર.
ખીર. ખીર તો ફરજિયાત કરવી પડે પ્રસાદી માટે. હાલો તો આપણે ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. જુઓ, તો હવે આપણે બની રહી છે ખીર. હા, ખીર બનાવવાનું ચાલુ છે હવે. જુઓ, છે ને મસ્ત બની ને ખીર. જુઓ, હા, પ્યોર ઘી દૂધમાં હો. પ્યોર દૂધમાં, ઓરિજિનલ અમૂલ ગોલ્ડ. <laughs> છે ને મસ્ત. જો ખીર બનાવવાનું કામકાજ ચાલુ છે આપણે અત્યારે. ખીર બનાવી છે મસ્ત ને આપણે ખીર બનાવવાની છે અત્યારે. તમે લોકોએ બનાવી ખીર કે નહીં કોમેન્ટ કરજો જરાક. હા, બાકી અમે તો જો આવી બનાવી ખીર.
આ બધી ભેગી નો કર, કેમ કે ઈ ઓલામાં છે ને.
હવે ઘરમાં હજી આજ તો હુવામાં કેટલા વાગી જાય કોને ખબર, હવે 12 વાગી જાય તો બધું બનાવશું અને હજી બધું ઘરમાં સાફ સફાઈ કરશું ને ત્યાં તો 12-1 વાગી જાય બધું.
એટલે ઓલામાં
કારણ કે 12 વાગ્યા પહેલા તો ચૂલા નવરા કરવા પડે, ટાઢા કરવા પડે. અહીંયા ત્યાં આપણે આંબા તો હોય નહીં, એટલે અહીંયા તો કઈ આપણે ગેસ ઉપર તો હોય નહીં આંબો અત્યારે, નકર તો આગળ આંબો જ નથી હવે.
મારા કેમ?
બીજું શું છે? આ આપણે મગ છે, આ ચણા છે, જોયું આવું છે બધું. આ છે ભીંડાનું શાક ને આપણે ખીરમાં ઉભરાણ આવી રહી છે. તો ખીરને ઘડીક હલાવી લઈ. ખીરને ઘડીક હલાવી ચા આગળ આપણે ખીર પાકી જાય.
વાહ, મસ્ત સુગંધ આવે.
ઊંઘવાની ન હોય.
હું તો અહીંયા ભાઈ ફોનમાં છે ભાઈ, મારે
બોલે બસ.
બોલાય નહીં ખાલી.
બોલે તો ખરી.
જો.
બોલે આ જો, આ જો રાખીએ તું જો. જા. જાવ તો મેં આગળ જો.
આ ચામડી ઉકળી ગયેલી છે.
સાંજે જાવ પડે એટલે જો હેરખા જાય એટલે હું આગળ દેખાતું નહીં.
ખાલી તમને હવે કહે છે કે ભાઈ આમ ન થવું જોઈએ,
સકલા પહેરતો હોય તો રોજ પડી છે.
આમ ન થવું જોઈએ, આમ ન થવું જોઈએ.
હાલ લઈ આવો તે મને મગરા
અહીં કેટલાક ઘડે હું હલાવું?
કેમ તમારે ક્યાંય જાવું?
અરે એમ કહું
ઘડીક ઊભા રહ્યો, હું આવું જ છું ને, મને ખબર જ છે કે તમને ઊભા રહો.
નહીં તો આમ હલાવું ને એમ કહું.
હા, તે ક્યારેક ક્યારેક હલાવતા રહેજો એમ કહું.
હા, જો આવું છે કામકાજ. તો સાતમ આઠમ હવે આવી ગઈ છે. આ છે આપણે સાઈડ. તો કાલે છે સાતમ, તો સાતમ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. સાતમનો ખૂબ ખૂબ બધાને હેપી શીતળા સાતમ, ખૂબ ખૂબ બધાનો આભાર.
કીર્તન ત્યાં ન જતો. પેલી રૂમ કોઈ પણ ત્યાંથી મને ખાલી કરવાનું બાકી છે, તું પાછળ ફેંકી આગળ આગળ પાછળ
ને જન્માષ્ટમીનો પણ એડવાન્સમાં હેપી જન્માષ્ટમી બધાને. હા, તો મિત્રો તમે આગળ વ્લોગમાં જોડાયેલા રહેજો અમારી સાથે.
ગેસ વધાર્યો કે હું વહી ગઈ પછી? એમને જ છે.
એમણામ જ છે.
હા, નકર વધારતા નહીં, નકર દાજશે.
હા, તો ખોટે ખોટે પાછું બહાનું ના ચડાવી દેતી મારું, તો તમે ગેસ વધારી દીધો એમ. મેં કાંઈ વધાર્યું નથી. તો ચાલો મિત્રો, આ તો આજનો આપણો વ્લોગ. તો હવે પછી પાછા ફરી મળીશું આપણે એક અલગ જ વિડીયોમાં. તો બધાને હેપી રાંધણ છઠ, હેપી શીતળા સાતમ ને બધાને 15મી ઓગસ્ટ માટે જય હિન્દ, જય ભારત. તો આવા જ વિડીયોમાં અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ત્યારે કર દેંગે. હા, તો ચાલો ત્યારે ફરીથી મળીશું આપણે એક બીજા અલગ જ વિડીયોમાં. તો ચાલો અત્યારે બધાનો સમય આપણે નહીં લઈએ વધારે. તો જય હિન્દ, જય ભારત, જય રત્ન કલાકાર. Thank you.